હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે મૂલ્યાંકન પ્રથમ સત્ર સેમ વન ધોરણ આઠનું સવાર પાળીનું હિન્દીનું પેપર, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા ફ્રેન્ડ હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો, તો આજે આપણે જોવાનું છે આજની પરીક્ષાના પેપરમાં શું શું પૂછાણું. ચાલો, કુલ ગુણ છે એંસી અને સમય છે તમારા હિન્દીના પેપરનો ત્રણ કલાક. ચાલો, પ્રશ્ન એકમાં છે વિકલ્પ પાંચ પૂછ્યા છે, એના પાંચ માર્ક છે. પછી બમાં છે રિક્ત સ્થાનો કી પૂર્તિ, ચાર પૂછી છે, એના ચાર માર્ક. પછી કમાં છે તમને વિકલ્પ ત્રણ પૂછ્યા છે, એના ત્રણ માર્ક છે. પછી આગળ ડમાં આવે છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લીખીએ, ચાર પૂછ્યા છે, એના ચાર માર્ક. પછી આગળ આવે છે પ્રશ્ન બે અમાં નીચેના પ્રશ્ન નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દો તીન વાક્ય મેં લીખીએ, ચાર પૂછ્યા છે, એના આઠ માર્ક. પછી બમાં છે સવિસ્તર ઉત્તર, બે પૂછ્યા છે, એના આઠ માર્ક. પછી આવે છે પ્રશ્ન ત્રણ, નિમ્નલિખિત પ્રશ્ન કા ઉત્તર એક એક વાક્ય મેં લીખીએ, ચાર પ્રશ્ન પૂછ્યા છે, એના ચાર માર્ક. પછી બમાં છે સહી વાક્ય ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ, બે વિકલ્પ પૂછ્યા છે, એના બે માર્ક છે. પછી કમાં છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દો તીન વાક્યો મેં લીખીએ, એ બે પૂછ્યા છે, એના ચાર માર્ક. પછી ડમાં છે સવિસ્તર ઉત્તર, એક પૂછ્યો છે, એના ચાર માર્ક. પછી ઈમાં છે નિમ્નલિખિત કાવ્ય પંક્તિ પૂર્ણ કીજીએ, એટલે કાવ્ય પંક્તિ તમારે પૂરી કરવાની છે આખી, બરાબર, એના બે માર્ક છે. પછી પ્રશ્ન ચાર અમાં આવે છે મુહાવરો का अर्थ लिखकर વાક્ય મેં પ્રયોગ કીજીએ, બરાબર છે, બે પૂછ્યા છે, એના ચાર માર્ક. પછી બમાં છે લિંગ પરિવર્તન, બે પૂછ્યા છે, એના બે માર્ક. પછી કમાં છે વિશેષણ, એના બે માર્ક. પછી ડમાં છે કાલ પરિવર્તન કીજીએ, બે પૂછ્યા છે, એના બે માર્ક. પછી ઈમાં છે સમાનાર્થી શબ્દ, બે પૂછ્યા છે, એના બે માર્ક. પછી ઈમાં છે વિરોધાર્થી શબ્દ, એના બે માર્ક. પછી આગળ આવે છે વચન પરિવર્તન, બે પૂછ્યા છે, એના બે માર્ક. પછી આગળ આવે છે પ્રશ્ન પાંચ, પરિચ્છેદ કે નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પેલા ફકરો વાંચવાનો છે, નીચે જે તમને પાંચ પ્રશ્ન પૂછ્યા છે એના તમારે જવાબ દેવાના છે, એના છે પાંચ માર્ક. પછી બમાં છે કહાની, કહાની લીખ કર ઉસે ઉચિત શીર્ષક દીજીએ, એટલે ટાઇટલ આપવાનું છે. આ મુદ્દા ઉપરથી તમારે કહાની લખવાની છે, બરાબર છે. ચાલો, કહાનીના છે ચાર માર્ક.
પછી કમાં છે નિબંધ, બે નિબંધ પૂછ્યા છે, સો શબ્દોની મર્યાદામાં તમારે લખવાનો છે, બરાબર છે? એમાંથી કોઈ પણ એક જ લખવાનો છે અને એના છે સાત માર્ક. કયા બે નિબંધ પૂછાણા છે? તો કે યદિ સૂરજ ન નીકળે તો, અને બીજું છે મેરે સપનો કા ભારત. ચાલો, આ બે નિબંધ તમને પૂછ્યા છે. તો આવું હતું ધોરણ આઠનું હિન્દીનું સવારપાળીનું પેપર. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રોને જરૂરથી જરૂર વીડિયો શેર કરજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d Solution.